कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
બધા ગેસ્ટ જતા રહ્યા છે, રાતના વાગી ગયા છે બાર. અને ચાલો, અમે હવે પત્તે રમવાનું સ્ટાર્ટ કરીએ. લાસ્ટમાં કોણ જીતે એ જોઈએ.
ખુલ્લા પડી જાવ તઈને જેના પત્તા ભારે લઈ લે.
હાલો. હા.
ત્રણ ચાર જણા જે હોય તે. કલર છે તે જણા, આને કલર છે. આને
કાને બે બાદશાહ છે.
ઘર ભેગો થાને પત્તા લોહી શું પીવે? કલર છે આપણે.
એનો છે પણ બે કલાક છે.
કલર લાવો, હાલો.
બે સારામાં એ.
હાલો.
બે ચાર બે ચાર બે ચાર.
જોઈ કોણ જીતે.
હવે જોઈએ.
આ ગુલાબ નીકળી જાય છે, આ ગુલાબ.
લે.
પત્તા લઈ લીધેલા છે.
બંધ છે બધા નામે.
ગુલબીના નસીબ બહુ હારા કે નહીં એવું જોઈએ. લે.
બે નીકળ્યા તમતાર. ત્રીજું રાખો.
કલર એ હોઈ શકે.
રાખો કલર. લાલ નો એકો નીકળશે. એકો એકો એકો.
ખાલી
હાલ ગુલાબ, તું પણ નીકળો બધું.
પાડો.
એ બાટવા નથી હોય.
અરે, તું પણ.
અને પણ બાટ જેટલા ભેગા થઈ જાય બાટે જ ને પછી. હવે છે ને આ ફાઇનલ જોઈએ કોણ જીતે છે. હવે બધા એક એક પત્તું ખોલો.
બધા પૈસા આવી ગયા છે.
બધું એક એક પત્તું ખોલો. હાલો, ઓપન કરો.
ઓય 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 ઓય.
આગી બીજા, આગી બીજા, આગી બીજા.
આમે કઈ દ- ચલો કાન, તારો ટર્ન.
આને બે છક્કા થઈ ગયા.
તો કોણ જીતશે? કાન.
બે પંજા.
કુંજભાઈ જીતો. ખોલાવાનું નતું.
હું જ જીતો, પૂછતો.
એટલે એમ જીતેલી હું હતી, પત્તા બધા દાદા મારી.
બ-
બધું છેલ્લી બાઈક બધા પૈસા એક બાઈક છે.
બધા પૈસા છેલ્લે નાખી.
આમ ગીતા જીતી હતી પત્તામાં, પણ આ છેલ્લે કોણ જીતી ગયો?
સૌથી પહેલા હું ખાલી
અત્યારે દોડો એટલા એટલા શેકી ગયેલા ગુબી.
આપણે
શેકી દે.
તો જો, હવે રાતના એક વાગે ભૂખ લાગી છે પાછી.
ઉત્તર થઈ ગઈ, પણ જોઈને લાગી ગયું ખાવાનું મન થયું.
હા. ડોડા શેકાય છે અને સિંગ શેકાય છે.
દોડા ચાલુ ભઠ્ઠા પર શેકવાના, પણ હવે અત્યારે કોઈની
રાતે તો કોણ હવે ઓલું કરે બધું?
કરે, એટલે આપણે ગેસ પર ખાઈને બધા માંડ્યું, પણ સિંગ તો બહુ મસ્ત થઈ ગઈ.
હમ.
ચાલો બધા સિંગના ડોડા ખાવા.
હા.
તાર ડોડા નથી ખાવા ગુલાબ? જોને જો, હેલી ખોટું બોલમાં.
હવે નથી દેવું.
અમે શેકી આવ્યું.
બે શીખે.
પણ ડોડા ચીવડાના છે, તમે કીધું ને એવું આમ કુણા છે બહુ.
દાણા પડેવા નહોતા.
દાણા નથી પડતા.
ગોતી ગોતી લીધા ને તો એવા મેળા થાવ ઓલા હતા.
આપણે ત્યાંથી
બીજી માર્કેટથી રિક્ષાથી નથી લીધા. બહુ થારા એવા જેવા જોઈએ એવા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ઘણાની થતી ગુડ મોર્નિંગ થઈ નથી અમારા કહાનની, રાજેશની, ધર્મેશ કુમારની. વરસાદ આવી ગયો, એકદમ સરસ વાતાવરણ થઈ ગયું છે. અંદર તો કંઈક ધમાલ હાલતી લાગે.
હાલ ભાગે.
શું હાલે? મને લાગે કેવા હું કંઈક હારા ભાઈ કહેવાય, ભાખરી ખવાય
રસોડામાં લઈ જઈશ.
સીધા રસોડામાં.
તને અહીં સુવિધા આપે કોણ? અહીં ઊભી થતો ભાગે જઈએ.
હા હા, અને અહીંયા ભાખરી
હુવા દેતો ઘડી હુવા ન દેતો.
તને સીધી ખાટલેથી પાટલે ને પાટલે ખાટલે એમ કરવાની ગુલાબ.
હા, તને આમ કેટલી સુવિધા આપી છે કે તારે આમ પોતું જ રહેવાનું, ઊભું નહીં થવાનું.
જોયું?
અહીં બેઠા બેઠા તું ભાગે ખાઈ લે,
તું ખાઈ લે ને પછી પાછા ઢળીને તને મૂકી આવશે,
પછી ખાઈ જાય, પછી સુઈ જાય.
પછી પાછી તને મૂકી આવશે. એટલે એને એવું છે કે આશા નવરી થાય જલ્દી એમ. તો ઉતાર્યો અને પછી આશા ક્યારે નવરી થાય એમ. કોણે?
એને બેહવાની જગ્યા નહીં, એને ભાખરી અને બેન હારે ખાવી.
હા, આમાં બે ચાર મિનિંગ નીકળે એમ છે, જેને જે કાઢવા હોય એ હવે એમ.
ભાખરી
એટલે કહું કે આશા માટે કરી હોય કાલો એ જલ્દી નવરી થાય.
ફળ ફટાફટ ફળ ફટાફટ ખાઈ લે તો એ ઘર ભેગા થાય.
હા, એટલે કહું બે ચાર મિનિંગ છે હવે ગુલાબ કા.
બિચારી હુવા ન દીધું.
હમ.
હું તારી દયા ખાવ, તું મારું રાતે લોહી પીશો.
મેં કાંઈ નથી કર્યું.
જ્યારે ને હવે કોઈ દી ન ખાવ તારી દયા.
હવે તારે છે ને એક બાજુથી શેરો ઢળવા લાગજે હવે.
કેટલી સરસ નીંદર આવી છે.
મારે ઘરે વહી જવું હતું તે પરાણે રોકી હે.
હા,
હા
તો પછી તો પછી અમે જાગીને તું હુઈ જાય સવારે.
તે હું ક્યાં ના પાડું? હું તારી કોર બોલું છું, હું તારી કોર બોલું.
અમે હું જાગીને તું હુઈ જાય સવારે.
અમે કેટલું તારીખ પર બોલીએ તો રાતે કોઈ હોવા નથી દેતી.
હા.
મારું એકલું જ લોહી પીવે લે.
અને પછી પોતે હુઈ ગઈ ને રાજુભાઈ હુઈ ગયા, બધા હુઈ ગયા.
નહીં, બધા પછી જાગતા હતા, તું બધાને પેલા હોઈ ગઈ પછી.
આ દીપો ભાઈ કઈ ભાગી ગયો?
એને ફોન,
ક્યાં પત્તા રમવાનું બોલું પેલા સાલો તો થતો ગયો હતો.
હા, ભૂમિનો ફોન આવ્યો હતો ને એટલે
અને ફોન આવ્યો ભૂમિનો.
કેમ ઓલી તાવ આવ્યો તો?
કીધું
બે મજા નહોતી એટલે.
આર્યન મજા નહોતી કે નહીં, એટલે પછી ડોડા વૈધા ખરા આમ, શું કે માણસો ઓછા રોકાણા એટલે ઘટત કેમ.
હા,
હમ. આજ વરસાદ.
હવે પેટ માથે થાળી દઈ ગયો ને.
લે થાળી લઈ તો એ માથે મૂકી
આમી તમારી બેન ભાઈ કોમેડી છે ને, આમે લોકોને બહુ ગમે છે. ઓલી જો મેં કયો.
હાલે ઊભી હું કેમ થાય એટલે
એમ ના આયા ઠેઠ લાવ્યા એકલા.
હમ આવું બધા ભાખરી અને ઘી.
આ ઓલું માધવપુરનું ઘી છે ને, માધવપુરનું.
હે?
માધુપુરનું જ લાગે છે. હા, છે માધુપુર જેવું. આપણે પેલા ખાતા ખબર હશે.
તમે બહુ ખાધું, તમે મમ્મી કાકાને નો કરતા ત્યારે.
મને બહુ સવારે ભાખરી ઘી ભાવતું.
અને હું જાડા થવા હાટુથી ન ખાધી.
તે તો ક્યાર ને મને આ યાદ છે ને ત્યારની તો હું કઈ કે ડાયટિંગ કરીશું તું.
ડેટિંગમાં ડેટિંગમાં અડધી જિંદગી વહી ગઈ.
હા, હવે હવે છોડ્યું આજથી આ છે ડાયટિંગ. કે હવે નથી કરવું બહુ ડાયટિંગ. હાલો,
કાલ કે જ્યુસ પીવું છે, મેં કીધું હવે બધા કે હું થાકી ગઈ છું, જાડી થા થોડી જાડી. હવે તમે બે જ્યુસ પીવો, મારે નથી જ્યુસ પીવું. મેં કીધું
હવે ડાયટિંગ પૂરું આશાને. પણ તમે હવે વજન નથી વધતું કેમ પરેશભાઈ? ઘીના લોંદે લોંદા ખાવ તો હમણાં.
લગભગ આપણે લગભગ કેટલા તમે આવ્યા ને વીસ દિવસ થઈ ગયા, વીસ દિવસથી કન્ટિન્યુ ખાવાનું ચાલુ છે.
હા, વજન
પણ એ વજન તમારું એક્યાસી બે જતો જ નહીં.
નકર એવું હોય કે ડાયટિંગ કરો પછી ચાલુ કરો એટલે પછી વધવા માંડે વજન એમ.
ફટાફટ વધે.
હા, એટલે જોઈએ હવે જો તમારું બે ત્રણ મહિના ન વધે ને તો આવું એકાદ મહિનો કરા કરવા જેવું ખરું એમ.
ને આપણે નક્કી કર્યું દર વર્ષે એક મહિનો કરી નાખવાનો કન્ટિન્યુ, એકથી દોઢ મહિનો.
વર્ષે એટલે બેલેન્સ રહે એમ ને.
હા, લગ્ન સિઝન પૂરી થાય ને પછી ચાલુ કરી દેવાનું,
અને પછી આખું વર્ષ હા, આખું વર્ષ ધુબાકા મારવાના એમ ને.
પછી આખો વરસ વાંધો નહીં.
હમ હમ એ આઈડિયા સારો છે, પણ એક મહિનો પંદર દી થવું જોઈએ ને આવું એવું.
ને આપણે થઈ જાય
એ મેડમ થી ન થાય ને.
હમ હમ.
હા, એમ નહીં પોતે તમને કેમ તો આજ તો
મને આખી રાત નીંદર ન આવે, મસરા.
ક્યાં તમને ક્યાંથી મચ્છરા કરડ્યા હોય?
અરે આમ હાથ આમ અડી જાય ને, પગ અડી જાય તો જ્યાં પડશે તારી ખબર પડે.
એમને બહુ સુવિધા કરે ને વધારે હેરાન કરે. અમને કોઈ નથી એટલા બધા કેવડા કા એ કાંઈ નથી કેવડા.
મને નથી કરડ્યા.
અને આપણને તો આખી રાત નકરી ગરમી જ છે, પવન જ ન આવ્યો આ બાજુ.
લે હાલે,
ઠંડો પવન કેટલો સરસ હતો આજ તો.
કેટલું સરસ ઠંડુ હતું, હું ગરમી છે.
હાચી ને નકરી ગરમી.
કાને નથી ભાખરી ખાવી. આને બધાયનું લોહી પીવું હોય હવે. હાલો,
એને એને બહુ વાંધો.
એ મોટો ભાઈ છે એટલે એને એને ધર્મેશ કુમાર ઉઠાડવાનું સાહસ ન કર્યું.
લાઈટ બંધ કરી દે.
ચાર્જિંગ ને લાઈટ બે કરે થાય.
હાલો ભાઈ, હા ભાઈ.
એક ગુલાબ સુખ દુઃખની વાતો કરવા માંડીશ કે બંનેની ગોસિપ ચાલુ થઈ ગઈ છે.
ફોન તારા નીચે
એ ગુલાબ બોલ હવે, હવે સ્ટોપ થઈ ગઈ.
અમે કોઈ નહીં કરવી નહીં કા.
કેમેરો છે ને કોઈ પણ ની બોલતી બંધ કરવાનું સાધન છે.
હા, સાચી વાત છે. એવા બોલતા હતા ને એવું હતું ને ત્યાં સ્ટોપ થઈ ગયું. અને પાછું તો અમે થોડા કેમેરામાં રાખીએ, અમે તો બહાર મૂકી દઈએ પાછું.
હા, કેમેરા પૂરતું રાખો તો ક્યાં વાંધો છે?
જગ જાહેર કરો.
જગ જાહેર કરો.
તો અમને સંભળાય નહીં એટલું બોલો એટલે અમે શું કે કેમેરા. છોકરાઓ કેટલા ડાયા થઈ ગયા, ઉઠી ઉઠીને પથારી વાળવા માંડ્યા. તારે તારે કરવું પડે.
સાયલન્ટ કરતા આવડતી નથી, સાયલન્ટ કરતા આવડતી નથી, પછી સીધું તે બિચારો મથે છે.
અમાર પણ આવી હોય જ નહીં સાયલો, અમારે તો ડુએટ હોય એટલે આમ ઊંચા કરી દે એટલે પથારીમાં ગોઠવાઈ જાય. કા કહાન એટલું ગોટો ફોટો કરી દીધો જો.
આવું થોડું હોય
ભીંડાની સિંગુ થઈ ગઈ મોટી મોટી, કેમ?
જો ને આરો ભીંડો.
એ કહાન મજા આવી હોવાની કહાન?
હા.
પપ્પાને બહુ મચ્છર કરડે, સારું થાય ન હોતો તો.
તો ના પાડે રોકાવું, પૂછ્યું નહીં રોકાઈ.
હા, શું થયું?
હવે કે ત્યારે જવું છે ને પોણા નવ થયા. હું રાતે રોકાણ ના જ પાડતો હતો તો તારે
બસ સાંભળી લીધું.
હા હા, પોતે સુઈ ગયા હતા પેલા. હાલો મને ઓઢો આપી દો.
ઉઈ તો જાય અને પછી મોડે સુધી અહીં બે હોય, મને નીંદર આવે.
હા, તમને પેલા હું રેવા ને છેલ્લે ઉઠાડ્યા એટલે ગુલાબે.
સૌથી પહેલા
હા
તોય કે તારે રોકાવું.
હા હા, રોકાવું જોઈએ ને ભાઈ ને ભાભી હોય તો એને. કા ગુલાબ એ કેટલો સ્ટ્રોંગ હશે. આ તારે બે પગ ને બે હાથ ચાર લેવા પડે ને સામે જાનું, એના બે હાથની સામે વાગશે કહાન, વાગે વાગે કહાન એમ કરવા.
વાગે નહીં જાનુ.
આજે આપણે કઈ બાજુ જવાનું કહાન, ખબર તને? હે વાપી આવું જ તારે મારે હારે? હાલ ને મજા આવશે. હાલ ને આપણે આવતા રહેવું. એક દિવસની રજા પડે શું થઈ ગયું ત્યાં?
આજ ક્યાં રજા પડે?
કાલે નહીં પડે, આજે નહીં પડે, કાલે એક દિવસ પડશે.
કાલે નો પડે, કાલે રજા છે, પીટીએમ છે.
તો હાલ મજા આવશે. હાલ મમ્મી પૂછ જાઉં જાઉં જા
ચાલ.
જોઈને એક જાનું એક તાર જે ખાવું હોય ને, નાનું છે ને એ ફાઈન છે.
આવું
અને એક મને અમારી હાટું લેતી આવજે. ઓકે,
આમ
કિચનમાં જાજે ધોવા. નાનું લેતી જાય તો બહુ સરસ હશે. ત્રણે ત્રણ લેતી જા.
આ બે
ત્રણે ત્રણ ધોઈ નાખો. પાકળ જીબડું આવ્યું હોય.
બે પાકી ગયા.
બે પાકી ગયા.
દબાવો ને ઓછો થઈ ગયો. આ થોડો કડક છે, બે દી રહે ને એ પછી આમાં ન રહે, પછી બે દી પછી જોવું હોય ને ભાવ બગડી જાય.
હા હા, કડક હોય રેવા દઈએ. હા હમ મને તો હજી બે ત્રણ દિવસ લાગશે.
ના ના, એમ પોસું થઈ ગયો છે. આમાં તો સુગંધ આવે જો, ઊંઘો ને પાકો.
એ એટલું મસ્ત સુગંધ વાળું ચીબડું છે ને અહીંયા,
તમે દર વખતે આવો તે આવી રીતના જ હોય કા?
કેમ કે ચીબડા, ડોડા અને સિંગ ત્રણેય મારી ફેવરિટ છે, એટલે જ ભાખરી નહોતી ખાધી.
અને શીંગ ત્રણ વસ્તુ તો હોય જ, અને તમે એ સિઝનમાં આવી જાવ,
આપણે બેયનું બધાને એક એક ચીરવું છે ને આપણે ફૂલ ખાવી.
બધું તમે ખાઈ જાઓ બે, અમારે કોઈને ખાવું નથી. કહાન ભાખરી
આ શું
ચીબડું નહીં નહીં, ચીબડું છે.
હવે આને.
ભીંડો ઉતારતા હોય ને તો બાપુજી તમારા વખાણ કરે કે નહીં? કે અમારે,
અસ્મિતા
કઈ બાપુજી મારા વખાણ કરે એમ.
હા, અમારે સ્મિતા એ કે
નહીં, આ તો ભલે એટલા વર્ષથી લંડન રે પણ ભૂલ નથી ખેતીનું કાંઈ
લંડન થી આવી છે તોય
હા,
કામકાજ.
પણ તમે શું કઈ અંદર ગયા એટલાને ઉતારી એને કે કેમ ન ઉતાર્યો, ટાળું વાગ્યું કે એમ બહુ થોડોક જોડે ઉતાર્યો ક્યાં છે?
મેં શીબડા ઉતાર્યા ને
લે
તમારે સ્મિતા અભિને છે ને લંડનનું જરી કઈ કમન નહીં, અભિમાન નહીં જરી કઈ.
સેજે
એ વાત હા સાચી કીધી તમે.
એ એટલે તમે કહો ને કે આપણે વાપી જવાનું છે એટલે નકર અહીં એકલા રોકાય ને બધું નીંદી નાખે કડબડ.
નીંદી નાખે.
અમને બહુ નીંદવું ગમે એટલે જ હું આ શાવાના છે.
અને આ માણસો છે ને, નકર તમારો વાયદો હતી હોય તો કરી નાખે.
હા,
વાયદી કરી નાખો ભાઈ, મને ગમે.
હાલો.
અમારે જો અમારે જાનું નહીં ને અમારી જોડી જો
પછી મોઢો ભલે ન ધોયા હોય, ઉઠી ઉઠી તમે એકે નાયો જાનુડી નથી નાઈ કઈ.
અમે નાઈ હોતી લીધું છે. આસાન પૂછો, એ તારે નાવાની જરૂર જ નહીં, મોઢું જેવું છે ઉપરથી ઉપરથી લઈને જ એવું આવી છે હવે.
જાનુ નહીં સારું કેમ નાઈ નહીં તો કે ખબર ન પડે કોઈને.
કા જાનું,
હારું હાલો ગુલાબેન.
આજ તો અમારે હેપી ફ્રેન્ડશીપ ડે છે.
હાલો આવજો. હવે ગાડી તો કાઢો.
જાનુ હેપી ફ્રેન્ડશીપ
હા,
એટલે આજે છે
આજે છે. અમારી રીલ બની ગઈ, તમે જોયું નહીં અમારી જાનુ ની?
પેલો સન્ડે હોય કા ઓગસ્ટ નો પેલો સન્ડે
હા,
આ વાયર કોનો છે?
હોય.
જો મસર ગયું જો.
અત્યારે સાડા અગિયાર થયા. જો વાપી જવા નીકળ્યા છીએ અમે. કેટલો અઢી કલાક જેવું થશે.
હમ બે અઢી કલાક થશે.
વાપી મારા ભાઈના ઘરે. આમ જોઈએ આજે લેટ એટલે થઈ ગયું, ફાર્મ પર હતા ત્યાંથી આવ્યા ઘરે, નાહી ધોઈને નાસ્તા પાણી કે એવું જેવું કરી નીકળ્યા જઈએ એટલે એક વાગી જશે. એક વાગી જશે ને? ટાઈમ શું બતાવે?
ના, પોણા બે, બે વાગશે.
બે વાગશે. ઓકે, હા બે વાગે ને, કેમ કે સાડા અગિયાર તો થઈ ગયા. હા, તો બે વાગે પહોંચી જઈશું તીર્થને મળવા માટે. એક્સાઇટેડ છો કહાન તું? હે, ક્યારનો એને તને વાપી વાપી કરતો હતો, આજ ફાઇનલી વાપી જઈએ છીએ. અને કહાને રોકાવું હોય તો તું રોકાજે, તને ગમે તો પછી. ઓકે, મેં તારા કપડાં નાખ્યા છે બે ત્રણ જોડી વધારે.
હોય ને તને અહીંયા ગમે તો તું રોકાજે અને નવ તારીખે ભાવસવાની આવશે ને તને લેતા આવશે.
તને લેતા આવશે. એક્સપેક્ટેડ ટાઈમે આપણે વાપી પહોંચી ગયા. પેલા બે કલાક ઉપર થોડું થયું કેમ?
હમ.
આપણને એવું તો વધારે ટાઈમ લાગશે, પણ એટલો ના લાગ્યો ટાઈમ. સવા બે કલાક, અઢી કલાક જેવું થશે. કેટલા, ત્રણ કિલોમીટર, ચાર કિલોમીટર કેટલું બાકી રહ્યું?
ત્રણ ચાર કિલોમીટર.
આગળ ટોલ પ્લાઝા આવે ને, એની પેલા લેફ્ટ લઈ લેવાનું.
હમ ઓકે. ગ્રીનરી ફાઇન છે કેમ?
હમ.
ચોમાસું હોય ને એટલે અહીંયા આજુબાજુ મજા જ એટલી આવે આમ.
હમ.
હમ ભવિષ્યમાં મારું ઘર આવી ગયું. વળાંક લઈશું ને પછી પેલું આવે.
મને
આમ એના ગેટમાં પેલું હોય પણ એ ગેટ બંધ રાખે છે એટલે એ લોકો થોડાક ટર્ન લઈને જાય છે.
યાદ છે, પેલા ધોળું ધોળું હતું ને બધું લાલ.
ના, રેડ જ છે બધાથી પેલાથી એ લોકોને.
ના ના, પેલા હાવ પેલા બનાવ બનાવતા હતા પેલા.
આપણે આમ જોઈએ તો બે ત્રણ વખત આવી ગયા. હમ હમ જાય ગયું ભાવેશ મામાનું ઘર.
હમ.
સ્વામિનારાયણમાં કાજલ તો એવા બેસી ગયા. કોણ? હા હા, તારથી ની ઊંચો છે કાજલ.
હે ને
નહીં, તાર જેટલો જ છે, તારથી ઊંચો નથી પણ
તો હવે નહીં ઉતરે થતો, નકર મારું હું આમ છોટીને ગણાઈ દઈ.
એ એ ઊંચા થઈને આપણે થોડાક છોટા ગણાઈએ, આપણી હાઈટ તો બરાબર છે. હા હા, ભાવેશ મામાનું ઘર વ્હાઈટ નહોતું.
આવો કોણ કે
તીર્થના બંને હરખા છે કહાન. હા હા, આ ક્યાં તો કીધું તો તીર્થ કે કે હું કે સ્કૂલે જાય, હું એને સ્કૂલે જઈશ, રોકાઈશ તો ને
હે ને રોકાવાનું છો દીકુ તારે. અમે પછી રક્ષાબંધનમાં જાઉં ત્યારે તને લેતા જાઉં.
તારને તો રક્ષાબંધનમાં લુચ્ચી તું કઈ નહીં.
ભણી ભણીને તૂટી જાય કા.
હા, હવે તો
શ્રેય હમણાં ખાવ પટલી થઈ ગઈ કે નહીં?
આ ભણવાનું ટેન્શન લે આખા ગામનું,
હમણાં હાવ પતલી થઈ ગઈ શ્રેયા તો. તું એટલું બધું ટેન્શન લે, તું હોશિયાર છો ને છોકરી.
તોય લેવું પડે.
અહીંયા અહીંયા આ મૂર્તિ જો તો મને મંદિરે ગયા હોય ને એવું જ લાગે એમ.
હમ
સિંહાસન તમારો ટોપ છે કે નહીં?
મને અમને તમારું ગમે છે, તમને અમારું ગમે છે.
એવું હોય તમે ફોટોમાં જોયું હોય ને એટલે. ચલો, કાજલના ફર્સ્ટ ફ્લોર પર અને કિચન પર આવી ગયા.
બાની દીકરી કે બા જેવી જ છે.
કોણ આ? હા હા ઠીક, આ તારું પાંચ વાગ્યા સુધી હોય એ.
બે દિવસ આવે છે, આ બે દિવસ થઈ આવ્યા છે. આ રોજ કામ કરે છે વૈશાલી.
હમ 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 બરાબર.
આમાં એક દિવસ.
ભાવેશ ક્યારે આવે છે?
આવે છે પંદર મિનિટ.
હમ હમ બરાબર. તમે બધી રસોઈ તૈયાર રાખી છે. મને કહેવાનું હતું તમને કે બનાવતા નહીં, મારા આજે કંઈ ટાઈમ બધું રહ્યો, ફાર્મ પર ગયા ને બહુ મોડું થઈ ગયું ને ત્યાંથી ને.
બે વાગે આવા મહેમાન અમારે ઇન્ડિયામાં નો આવે.
એટલે તમે ઇન્ડિયામાં નથી ને?
ઓલી મનીષા ઈ જ કહેતી, મેં પોણા બારે જમી લેવાનું કા મનીષા બેન કે હા.
એટલે ઓકે, એટલે તમે ઇન્ડિયામાં નથી કા ખુશી? અમે તો પાંચ વાગે આવવા વાળા ખાવા વાળા માણસો એટલે.
આપણે પાંચ વાગે. શ્રેયાની ધાણા વગરની દાળ છે. દાળ ભાત ખમણ રસ ફ્રીજમાં પડ્યો છે.
હા ઓય.
વૈશાલી કે દાંત કાઢે છે.
વૈશાલીના દાંત કાઢે છે.
એ કે ફ્રીજ રસ વાલા રસ ફ્રીજમાં પડ્યો છે એટલે.
હા હા ઓકે.
દાળ ભાત શાક રોટલી જ છે. દાળ ભાત શાક રોટલી ખમણ ને રસ.
બરાબર. શાક શેનું બનાવ્યું તે?
મિક્સ સુરતી પાપડી ને રીંગણ બટેકા.
મિક્સ ઊંધિયા જેવું સમથિંગ લાઈક. ઓકે, સરસ. હાલો, ક્યાંથી મંગાવ્યું? બર્ગર કિંગમાંથી? મારે કે મેકડોનાલ્ડમાંથી મંગાવ્યું છે.
ના ના, બર્ગર કિંગમાં ઓફર હતી ને.
કેમાં? ઝોમેટો, સ્વિગી શું આવે તમારે?
અમારે બે આવે, સ્વિગી ઝોમેટો.
આ શેનું છે આ?
ઝોમેટો.
રેપ પણ મંગાવ્યું હતું?
હા, પીઝા પફ.
હું તો કહું મારું મંગાવું છે કંઈક. તીર્થ તો મને થોડો ભૂલશે આજ તો. કહાને હોય તો મારે સામું નથી જોતો. કહાન તું ન હોય ને તો એ તીર્થ મારી જોડે હોય.
અહીંયા અહીંયા ઈ ટેબલ.
તીર્થ અહીંયા આ બાજુ આવી જા.
સોસ નહીં આવ્યો? સોસ કે પેરી પેરી સોસ નહીં, બર્ગર માટે સોસ.
કાન મજા આવે તને અહીંયા? હે, આજ નો ખવડાવાય તીર્થ કહાનને.
કેમ?
હું કહાને રોકાવાનો છે ને કહાનને.
કીધું મમ્મી કીધું મગાવી તો મગાવી લેજો.
તમને તો મજા પડી ગઈ.
કાલ પાછું મંગાવશે લોકો.
કાલ નહીં મંગાવવાનું, પછી ઘરનું ખવાય ને.
રોજ રોજ નહીં.
મસાલા ચિપ્સ કેવી રીતે?
હા, પેરી પેરી.
પેરી પેરી. આમાં શું છે નાના બોક્સમાં?
ચોકો
ચોકોલાવા કેક.
બ્લેક છે.
હા હા, તો તારું બર્ગર ક્યાં જ તો?
નહીં, હું નથી ખાતી બહારનું.
જોયું, અત્યારથી નથી ખાતી આ છોકરી બહારનું. કા નાની એવી છે તો તો તું શું ખાવાની છે અમારી જોડે?
હા.
હે, રોટલો ને શાક ને એવું કે રોટલી શાક ને?
બહારનું અવોઇડ થાય એટલું અવોઇડ જ કરવાનું.
બહુ જાડી થઈ ગઈ ને એટલે વેઇટ મેન્ટેન કરે છે.
ના ના, આ હેલ્ધી ન હોય ને, હેલ્ધી હોય તો.
હા, એ વાત બી બરાબર છે. તો તારે આ લોકો ના ખવડાવવું જોઈએ, ના પાડવી જોઈએ તારે.
એને ગમે એટલે ના પાડે ને તો એમ કહે કે શ્રેયા દીદી પોતે ન ખાય ને મને ન ખાવા દે. પણ અમારે મહિનામાં એક વાર હોય.
હા હા, તારું પેલું એક્સબોક્સ ચાલુ થઈ ગયું તીર્થ?
હા, એ જ રમતા હતા અમે ક્યારે.
મજા આવે છે રમવાની?
હમ.
કહાનને તો શું કહે કે ખુશી અને તીર્થ જોડે તો મજા પડી ગઈ.
તારે રોકાવું છે કે વહી આવું કહાન અમારી સાથે? તારે રોકાવું છે કે વહી આવું છે? પપ્પા પૂછતા હતા કહાને પૂછજે, હું કહું પૂછી લઈએ.
કાલે કે.
પણ આજે અમારે સવારે અત્યારે નીકળવાનું થયું હોય તો તો શું કરે?
તો રોકાવ, અમને મજા.
તારે મજા આવે છે? પણ તમારે સ્કૂલે જશો પછી શું કરશે કહાન? બોર નહીં થાય તીર્થ?
હું તો પછી બાર વાગ્યા સુધી હું તો રહે, એટલે ત્રણ કલાક, ત્રણ ચાર કલાક કાઢવા પડે.
તું કેટલા વાગે તારી સ્કૂલે એને લઈ જાત નહીં ચાલે? તું ખાલી
એક્ઝામ છે ને એટલે નો.
એક્ઝામ હોય ને તોય નો આવવા દે.
એમ નહીં, એક વખત તો પૂછજે કે મારો કઝિન આવ્યો છે. અહીંયા તો ગયો તો સાવણ સ્કૂલમાં તો એ.
પણ એ અલગ છે ને એટલે.
ઈ તો સાળવા છે ગામડે.
તો પણ એક વાર ટ્રાય કરવામાં શું વાંધો?
પેરેન્ટ્સ ની અંદર નો આવવા દે.
એમ નહીં,
ટિફિન ભૂલી જાય ને તો અહીંયાના પ્યુન હોય ને, મતલબ એને આપી દે કે આપી દેજો એમ.
એ એક વખત ખાલી પૂછી લેજે.
હા.
ઇન કેસ આવવા દે તો.
હમ.
એકાદ દિવસ તું રજા નહીં પાડી તું?
એક્ઝામ.
એક્ઝામ ચાલે છે?
હા.
ઓકે. એક્સબોક્સની ગેમ તમે રમો ને ત્યારે મને બતાવજો કેવું શું આવે છે. હમ. આરતી થઈ ગઈ મહારાજને? કોણ આરતી કરતું હતું?
મમ્મીના બધા.
તમે બધા આરતી કરી? અમારા ફાર્મનું છે.
અને શાક એ સારું બનાવ્યું અને ફાટી ગયું છે થોડું.
એ થોડું ગરમ એવું હતું કે નહીં?
આવે ને મસ્ત થાય.
ટેસ્ટી છે બહુ. શાક તો પાકલનું બહુ એટલું બધું ને થોડુંક અધકચરું હોય તો સારું થાય.
અધગર હા, દૂધીથી થોડું ખટું.
હા, એનું મેં ખાધેલું છે. અમારા ફાર્મના છે એ ચીબડા.
ઓકે.
આ ડોડા છે ને એ બાફી નાખજે, એ બહુ મસ્ત છે. બફાઈની વાત છે, ચેવડો થાય બફાઈને એવા હાવ કૂણા.
કુણા.
ને એમાં સિંગ છે ઓલી બાજુનામાં.
પાણી પાણી.
અડધા ઓછા બાફા પડે ને ત્યારે પચાસ ટકા બફાઈ ગયા છે ગાડી, એટલે ગરમ છે. હમ હમ સિંગ તો આમાં તો અડધી શેકાઈ ગઈ લાગે છે. પણ ત્રણેય ફેવરિટ વસ્તુ કાજલ, ચીબડા, ડોડા અને સિંગ માંડવી.
આ સિંગ.
હા હા, ભાવેશની ફેવરિટ કે નહીં સિંગ?
તમને બે ગમે એ છપ્પન ભોગ આપો તો આ ભાવે.
હા,
બધું કઈ નહીં. આ સિંગ ચણા, સિંગ, ડોડા, ચીભડા.
પછી ખબર ચણાના પોપટા આવે એ.
આમાં ચણાય સીધું સિઝનમાં એ વધારે ટેસ્ટ લાગે સિંગ કરતા.
હા હા, એ બહુ મસ્ત લાગે. અને સિંગ તો પહેલા નંબર પર આવે, કોઈ ના લઈ શકે એનો નંબર
જગ્યા
મારા માટે.
ભરપૂર પ્રોટીન ચણા.
હમ હમ. ચાલો સિંગની મજા લઈએ. ચલો, કેટલા વાગ્યા ખબર તમને?
કેટલા?
અગિયાર.
કહાનને તો બાર વાગે ઉઠશે ને તો એ ચાલશે. તમારે બેયને ઉઠવાનું છે વહેલું.
ચાલશે.
શું ચાલશે? કેટલા વાગે હોવાનું બોલો? તાર મમ્મીએ કીધું એ લોકોને કયો હુઈ જાય હવે, એટલે હું આવી છું.
કેટલા વાગે?
બાર ગઈ જાય.
એ તો તમારે કે એટલું કહી દો પછી કે સવારમાં તેના હાથે ઉઠી જાય એવું છે તમે લોકો?
હા,
તો તું હોઈ જવા દીકરી. તો ડોડા કેમ ન ખાધા કહાન?
મેં તો મેં મેં ખાધા એકલા. મેં ખુશી એક બટકો લીધો ને મૂકી દીધો.
હે?
ઈ તો
હા, હાલો હાલો, હોઈ જાઓ પછી. ઓકે, જલ્દી જલ્દી.
હા, ગેમ બતાવી દઈએ.
કહાન તારે આવવું પડશે. બાઈએ કીધું કહાનને લેતા આવજો. એ કે શું કરવું છે?
રોકાવું.
રોકાવું છે?
પણ બે અઠવાડિયું છે ને બા સાથે.
હજી ત્યાં રહે કેમ? તો કાંઈ નહીં, તો તું રોકા આ લોકો સાથે, પછી આવજે. તારે નાઇટ ડ્રેસનો લેંઘો પહેરવો છે? હમ.
ઓય નહીં.
સારું હાલો, ગુડ નાઇટ. આપણે સુઈ જાય હવે. હમ. છોકરાઓ સુઈ ગયા છે, બાર વાગ્યાનું કીધું.